નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની નવલકથા સોરઠ તારા વહેતા પાણી પ્રકરણ 37મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. લોઢું ઘડાય છે. અદાલત ચાલી ત્યાં સુધી પિનાકી મસ્ત હતો. પળે પળ એને આસવની પ્યાલી સમી હતી. મામીના શબ્દો અમલદારોને અને વકીલોને હફાવનારા હતા. પિનાકી તો રંગ રંગમાં એ નવું રુધિર સિંચનારા હતા. ને જે દિવસે મામીએ ભર અદાલતમાં બાપુજીની અદબ કરી હતી તે દિવસથી ભાણેજ મામીને પોતાનું વહાલામાં વહાલું સ્વજન ગણતો થયો હતો. એણે સ્વપ્નો સેવ્યા હતા આવા આવી બહાદુર સોરઠણિયાને કદરબાજ ન્યાયાધિકાર છોડી મૂકશે ને છોડી મૂકશે તો તો હું એને આપણા ઘેર લઈ જઈશ, ઘેર જ રાખીશ. મોટી બાનો એને સહવાસ મળશે. અથાણાં અને પાપડ સેવ કરવામાં મોટી બાને જે સાથ જોઈએ છે તે આ મામી જ પૂરો પાડશે. પણ 14થી 20 વર્ષ સુધીની અવસ્થા અદ્ભુત છે. પિનાકીને શાન નહોતી કે દરેક અંગ્રેજ દેહમાં એક કરતાં વધુ માનવીઓ વસે છે. એક હોય છે કાળા સાહિત્યનો અને અદ્ભુતતાનો આશક માનવી, બીજો હોય છે કાયદાપાલક વ્યાપારી અથવા અમલદાર માનવી. મામીના ન્યાયાધિકારની અંદર પણ બે જણા ગોઠવાઈ સમાયા હતા. અમલદાર માનવી મામીને તહોમતદાર હરામખોર ગણી 7 વર્ષની ટીપ ફરમાવે છે ને એનોન એ સાહિત્યપ્રેમી માનવી મામીના સુરાતનોની રોમાંચક વાર્તાઓ પણ ઘેર જઈ રાતે લખે છે. જેલ જતી મામી ભાણાભાઈને ન મળતી ગઈ. પિનાકીને એની બાઇસિકલ પાછી ઘેર લઈ આવી. બીજે દિવસે એ સ્કૂલે ગયો ત્યારે એને અભ્યાસ પર કંટાળો છૂટ્યો. અંગમાં આળસ ને મોંમાં બગાસાં આવ્યા. પણ ત્યાં તો એને એક રોનક સાંપડ્યું. કુલ 30 છોકરાના વર્ગમાંથી 5 ડાહ્યા ડમરા છોકરા અદાલતના ઉદામે ચડ્યા નહોતા. તેથી તેમણે હેડમાસ્તરે વચન આપ્યું હતું કે આ વર્ષના મેળાવડામાં પ્રામાણિકતા, વિનય, ચારિત્ર્ય, ચોખ્ખાઈ અને ધાર્મિકતાના પાંચેય ઇનામો હું તમને પાંચને જ મીંઢોળગઢના નામદાર મહારાણા રાણાશ્રીને હાથે અપાવવાનો છું. એની આશા મળ્યા પછી તો એ પાંચેય છોકરાઓ યોગી જેવા બન્યા હતા. આંખો લગભગ અર્ધી મીચેલી જ રાખતા. ચાલતા એટલી સંભાળથી કે મેજ, ખુરશી અને બાંકડાના મૌન ઉપર પણ તેમની સારી ચાલ-ચલગતની છાપ પડે. પટાવાળાને પણ તેઓ ભાઈશ્રી દેવજી કહીને તેડવા જતા. કહેતા કે ભાઈશ્રી દેવજીભાઈ, વર્ગમાં એક મરેલી ખિસકોલી પડી છે તેને ઉપાડવા આવશો? ઈનામ મેળવવાની આવી તૈયારી કરી રહેલા હરિકૃષ્ણને પિનાકીએ ખભો ઝાલી ઢંઢેળ્યો, "એલા એય મુર્દાલ કહે." હરિકૃષ્ણે વિનય ન છોડ્યો. ઈનામનો મેળાવડો એની નજરમાં જ રમતો હતો. ઢોંગ કરતો હવે આંખો તો ઉઘાડ. ધ્રુવજીના અવતારી, હું હેડ માસ્તરને કહી આવીશ. જો કહેવા ગયો છે તો બે અડબોથ ખાદી જાણજે. નાલાયક, મામીનો મુકદ્દમો જોવા પણ ન આવ્યો. આવ્યો હોત તો મુર્દાલ મટીને કાંઈક મરદ તો બનત. વારુ. હરિકૃષ્ણએ પાછા પોતાના વિનીત લોચન અધબીડ્યા કરી દીધા. હવે ડાહ્યો થા ને મને ચાલી ગયેલા પાઠ જરા બતાવી દે. હેડ માસ્તર સાહેબે બતાવવાની ના પાડી છે. હરિકૃષ્ણ વગેરે પાંચેય ઈનામ સાધના કરવાવાળાઓએ ના કહી. બાકીના જેઓ પિનાકી જોડે રજડુ બન્યા હતા તેમણે પણ બૂમાબૂમ કરી મૂકી, પિનાકી, સાહેબને કહીએ પાઠ ફરીથી ચલાવે. ચલાવવા જ પડશે. નહીં ચલાવે તો ક્યાં જશે? ને નહીં ચલાવે તો? તો આખો ક્લાસ મળીને કહેશું. પણ એ તો આ પાંચ વિનયના પૂતળા જો આપણી જોડે કહેવા લાગે તો જ બને ને? એ બરાબર છે. કહેતો પિનાકી પાંચેય જણાની પાસે ગયો. એકની બગલમાં ચાપીને એક હળવો ઠૂંસો લગાવ્યો ને ડોળા ફાડી કહ્યું, કાં, અમારી જોડે સામેલ થવું છે કે નહીં? વિનયમૂર્તિ વિદ્યાર્થીએ પિનાકી સામે દૃષ્ટિ કરી. હસતાં હસતાં પિનાકીએ બીજો ઢૂંસો લગાવ્યો. કહ્યું, બોલો જી. એ વિનયવંતાએ પોતાના ચાર સાથીઓ તરફ નજર કરી એટલે પિનાકીએ પોતાના સહરજડુ છોકરાઓને ઈશારો કરી કહ્યું કે આ મુરબ્બી બંધુને હું વિનવું છું. તેવી રીતે તમે સર્વ પણ અન્ય ચારેયને વિનંતી કરશો જી. પરિણામે પાંચેય વિનયવંતોની બંને બાજુમાં તોફાની છોકરા ચડી બેઠા ને તેમના પડખાં દબાવી બારીક ચૂંટીઓ લેવા લાગ્યા. કોઈ કલાપ્રેમી સ્ત્રી પોતાના કાપડ પર જે છટાથી ભરતગૂંથણની સોયનો ટેભો લ્યે તેવી સિફતવાળી એ ચૂંટીઓ પાંચેય વિનયવંતોની કમર પર લોહીના ટસિયાનું ભરતકામ કરવા લાગી. પાંચેય વિનયવંતોની ટોપીઓ ત્યાં ફૂટબોલો બની ગઈ. ઠોસા ખાતાં ખાતાં પણ તેઓ ઈનામને લાયક રહેવાના મક્કમ નિશ્ચયી હતા એથી ચોપડીઓ જ વાંચતા રહ્યા. એટલે પિનાકીએ તેમના હાથમાંથી ચોપડીઓ ઝૂંટવી લીધી. હેડમાસ્તર ઓચિંતા કોઈ વંટોળિયાની જેવા આવી ચડ્યા. તેમણે આ ગુંડાશાહી નજરે દીઠી. તેના ભમર ચડી ગયા. તેમણે હાથમાં સોટી લીધી. જે પહોળા બરડાનું રુધિરસ્નાન કરવા તેમની સોટી ગયા મેળાવડાની આજ સુધી તલસી રહી હતી તે બરડો આજે વધુ પહોળો ને ભાદરવાના તળાવસો છલકતો બન્યો હતો. હેડમાસ્તરે પાંચ વિનયવંતો તરફ જોઈ પૂછ્યું, "હરિકૃષ્ણ, શું હતું?" તોફાન કરનારા છોકરાઓએ પાંચેય સુશીલો પર સામટી આંખોનું ત્રાટક કર્યું. "કાંઈ નહોતું સાહેબ." હરિકૃષ્ણએ ચોપડીમાં મોં ઢાંકી રાખીને જવાબ આપ્યો. "કાંઈ નહોતું?" હેડમાસ્તરે સિંહગર્જના કરી. "નાલાયક, અસત્ય બોલો તમે કીપ્યારામ, શું હતું?" "કાંઈ જ નહોતું સાહેબ." પાંચેય જણ સરકસના પારેવા પેઠે પડી ગયા. "કાંઈ નહોતું, વિનોદ કરતા હતા. બહુ ભૂખ ખેંચ્યા પછી માણસની ભૂખ મરી જાય છે. ખાવાની વૃત્તિ જતી રહે છે." સોટીબાઈની પણ સ્નાનઝંખના શમી ગઈ. "કેમ ગેરહાજર રહ્યો તો મારા સમયમાં છેલ્લા 15 દિવસોથી?" હેડમાસ્તરે પિનાકી પ્રત્યે જોઈ નવું પ્રકરણ ઉપાડ્યું. "બહારવટિયા કેસ સાંભળવા જતો'તો." "કેમ, ત્યાં કોઈ તારી કાકી માસી થતી'તી?" "મારી મામી થતા'તા એ." "મશ્કરી કરે છે એમ?" "મશ્કરી નથી કરતો." હેડમાસ્તર શા માટે આ બધી લપ કરતા હતા? પોતાની કરડાઈ માટે આખા કાઠિયાવાડની જાણીતી હાઈસ્કૂલોમાં ધાકભર્યું વાતાવરણ મૂકી આવનાર આ સરમુખત્યાર સરીખો, જૂના યુગના ગામડાના ફોજદાર જેવો માણસ સીધી સોટાબાજી કરતાં કેમ ખચકાતો હતો? કારણ કે ગયા મેળાવડામાં પિનાકીએ એની સોટીને ઝાલી હતી. બીજું તો કશું નહોતું કર્યું, ફક્ત અન્ય વિદ્યાર્થીઓ ઉપર પડતી સોટીને હિંમત કરી પકડી હતી. હેડમાસ્તર કંટા હતા. તે સાથે દેશી રાજ્યોની શાળાઓમાં નોકરી કરનાર તરીકે વધુ ચોકર હતા. ચેતી ગયા હતા કે કાલે જે હાથે એની નેતર ઝાલી હતી તે હાથે તે જ નેતરને આંચકી લેતાં વાર નહીં લગાડે.
સામી સબળતા પણ એ હાથને આંચકો નહીં આવે. શરમનો પડદો આશકોના પ્રણય મંદિરમાં કે શાસકોના સત્તાભુવનમાં માખીની પાંખ થકી પણ વધુ પાતળો હોય છે. એક વાર ચીરાયા પછી એની અદબ સદાને માટે જતી રહે છે. પિનાકીની આંખના ખૂણામાં ઈશાનખૂણાની વીજળી સળગવા લાગી હતી. તેટલું આ વિદ્યાગુરુ જોઈ શક્યો હતો ને એને ખબર હતી કે કોઈ વિદ્યાર્થીનો હાથ જે દિવસે એના ઉપર ઊપડશે તે દિવસથી એની હેડમાસ્ટરી ખતમ થઈ જશે અને તે દિવસથી કાઠિયાવાડની કેળવણી તો એને નહીં જ સંઘરે. તે દિવસથી એને કાં ટ્યુશનો રાખવાં પડશે ને કાં રજવાડીની બીજી કોઈ નોકરી શોધવી પડશે. એટલે એણે મારપીટની પદ્ધતિ છોડી દઈ બીજા જ માર્ગે પોતાનું ખુન્નસ વાળી લીધું. અને પિનાકીને કહી લીધું કે અંગ્રેજીના વર્ગો ગુમાવનારને મેટ્રિકનું ફોર્મ નહીં મળી શકે. પ્રિલિમરીમાં પાસ માર્ક મેળવે તો પણ નહીં. પિનાકીએ સામું પૂછ્યું, એ તો જોવાશે. કેવી રીતે પ્રિલિમરીમાં પાસ થશો તે? પિનાકી માંડ માંડ પોતાના મનને રોકીને કહેતો રહી ગયો કે તમે તો સાહેબ પહેલેથી જ નક્કી કરી રાખ્યું છે કે કોને કોને પાસ નાપાસ કરવા. બીજા જ દિવસે પાણી પાનાર બ્રાહ્મણ પટાવાળાએ હેડમાસ્તર પાસે જઈને ફરિયાદ કરી કે પિનાકીએ પાણીની ઓરડી પર ટંટો મચાવ્યો છે. પોતાની પ્રિય સહચરી સોટીને ઉઠાવતા હેડમાસ્તર પાણીની ઓરડી પર દોડ્યા. પિનાકીના હાથમાં પ્યાલો હતો. પ્યાલો એણે હેડમાસ્તર તરફ ધર્યો. પાણીમાં લીલીની પાંદડીઓ તરતી હતી અને ત્રણે પોરા તરફડતા હતા. છોકરાનું ટોળું તરસ્યા હરણા જેવું ચકડવકડ આંખે ઊભું હતું. આખું દ્રશ્ય જ એક મર્મ ઉચ્ચાર જેવું હતું. કહેવાની જે વાત હતી તે તો પાણીનો પ્યાલો જ કહી રહ્યો હતો. તારે કશુંક બહાનું જોઈતું હતું, ખરું ને? હેડમાસ્તરે ડૂબતો તરણું ઝાલેની કહેવત તાજી કરી. આ બહાનું છે? પિનાકી હસવા લાગ્યો. ત્યાં તો બ્રાહ્મણ બરડી ઊઠ્યો, પણ અહીં તો જુઓ સાહેબ! પાણીની ઓરડીમાં માટલાના કાછલા વેરણછેરણ પડ્યા હતા. કોણે ભાંગ્યો ગોળો? મેં. પિનાકી જૂઠું બોલ્યો. કોઈ બીજા જ છોકરાએ ભાંગફોડ કરી હતી. શા માટે? કાછલા જુઓ ને.
સાપના ઝેર સરીખી લીલ એ કાછલાએ પહેરી હતી. હેડમાસ્તરે અન્ય છોકરાઓ તરફ હાક મારી, એને તો બહાર વટું કરવું છે, પણ તમારો બધાનો શો વિચાર છે? બાપના પૈસા કેમ બગાડો છો? પાણી વિના શું મરી જાઓ છો? પાણી ઘેર પીને કાં નથી આવતા? એક કલાકમાં તરસ્યા મરી ગયા શું? પીવરાવી દઉં પાણી કે પહોંચો છો ક્લાસમાં? તરસે ટળવળતા છોકરા, કેટલાક તો 10-10 જ વર્ષના, ભારે ડગલાં ભરતા પાછા વળ્યા. એકલો પિનાકી જ ત્યારે ઊભો રહ્યો ને એને ભાસવા લાગ્યું કે જાણે એ લોઢાનો બનતો હતો, જાણે કોઈક અદૃશ્ય શક્તિનો હથોડો એના પ્રાણને જીવનની એરણ ઉપર ઘડી રહ્યો હતો. Thanks for watching. Please subscribe my channel. Thank you.